આપણું ગુજરાતી લોક સાહિત્ય ખૂબ જ પ્રચલિત છે અને આજના યુવા વર્ગો પણ ગુજરાતી લોક સાહિત્યને ખૂબ જ પસંદ કરી રહ્યા છે. નમસ્કાર દર્શક મિત્રો, હું છું આપણી સાથે હિતેશ્રી દવે અને આજે મારે વાત કરવી છે લોક સાહિત્યની. અને અત્યારે અગ્ર ગુજરાતના આંગણે આવેલા છે ખૂબ જ પ્રખ્યાત એવા રાજુલભાઈ દવે. અને રાજુલભાઈ, સૌથી પહેલા તો અગ્ર ગુજરાતના ડિજિટલ પ્લેટફોર્મમાં આપનું હાર્દિક સ્વાગત અને અભિવાદન છે.
નમસ્કાર. નમસ્કાર બેન, નમસ્કાર.
અને આજે આપણે લોક સાહિત્યની અને ભીખુદાન ગઢવીની આજે આપણે વાત કરવી છે.
જી, ચોક્કસ.
એટલે સૌથી પહેલા તો લોક સાહિત્ય એટલે શું?
લોક સાહિત્ય એટલે બહુ ચોખ્ખી વાત બહુ કરું, સામાન્ય વાત જ, લોકો માટે લોકોથી રચાતું અને લોકોથી જીવાતું સાહિત્ય એ લોક સાહિત્ય. આ એક જ વાત. લોક સાહિત્યમાં લોકગીત એનો કર્તા કોણ એ નિશ્ચિત નથી, દુહાના કર્તા કોણ એ નિશ્ચિત નથી.
હમ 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 બરાબર.
અને એ છતાં કેટલાય વર્ષોથી દુહાઓ, લોકગીતો આપણે ત્યાં ગવાતા આવ્યા છે.
હમ હમ જી જી
ભજનો આમ તો લોક સાહિત્યનો જ એક પ્રકાર છે, એને સંતવાણીમાં મૂકો, પણ ભજનોના રચયિતા નિશ્ચિત હોય છે. પણ એ છતાંય આમ જુઓ તો ભજનો નરસિંહના અને મીરાના ભજનો 500-500 વર્ષથી આપણે ગાઈએ છીએ.
જી યસ યસ yes.
એટલે આ લોક સાહિત્યની બેન એક તાકાત છે કે આમાં આ મેં હમણાં જ કહ્યું એમ, લોકો એને અપનાવે છે અને એટલે સાહિત્ય જીવે છે.
હમ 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 લોકો અપનાવે છે.
કોઈ પણ સાહિત્ય જીવે એમાં રહેલા ચિરંજીવ તત્વ ઉપર, અને લોક સાહિત્યમાં એ તત્વ પારાવાર છે.
હમ 100%. આપણે હાલમાં જ પદ્મશ્રી ભીખુદાન ગઢવીને અત્યારે હમણાં જ એમને વિદાય લીધી છે લોક સાહિત્યમાંથી, અને એમને ચારણી સાહિત્ય લોકોને ખૂબ જ ખોબલે ને ખોબલે પીરસ્યું છે, તો એ બાબતે આપનું શું કહેવું છે?
જી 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 જી. આ બે વસ્તુ છે બેન, ચારણી સાહિત્ય અને લોક સાહિત્ય બંને અલગ અલગ બાબતો છે, અલગ અલગ.
કઈ રીતે અલગ પડે છે?
ચારણી સાહિત્ય છે એ છંદોબદ્ધ છે, એના લોક એના રચયિતાઓ નિશ્ચિત છે.
હા,
ચારણી છંદો કોણે લઈ રાખ્યા એ નિશ્ચિત છે.
ચારણી સાહિત્ય.
પણ થયું છે બેન એવું કે છેલ્લા 100-150 વર્ષથી ચારણી સાહિત્ય અને લોક સાહિત્ય એકબીજાની સમાંતર ચાલ્યા છે.
હા.
લોક સાહિત્યનો કાર્યક્રમ એમાં ચારણી સાહિત્ય પણ હોય.
હમ
ચારણી સાહિત્ય જે દુહા છંદ, મોટે ભાગે જે છંદો બોલાય છે એ ચારણી સાહિત્ય છે.
હા. જી.
પણ બંને લોક સાહિત્ય અને ચારણી સાહિત્ય, મેં હમણાં કહ્યું એમ, બંને એકબીજાની સાથે બંને અભેદ સાધી લીધો છે.
હા. જી.
એટલે બંને એકબીજાની સાથે જોડા જોડ જ ચાલ્યા છે છેલ્લા 100-150 વર્ષથી. પણ વાત હું આપને આપણે ભીખુદાનભાઈ ઉપર આવીએ તો મારું એમ કહેવાનું છે હિતેશ્વરીબેન કે લોક સાહિત્યની આપણે ત્યાં છેલ્લા 101 વર્ષમાં જોઈએ તો 3-4 જનરેશન આવી ગઈ.
હા. યસ યસ. હમ
તો લોક સાહિત્ય કેવું છે એની હું એક વાત, પાદરમાં ખેતર ને પગમાં વાળા, અંધારી રાત ને બળદ બે કાળા, ગામમાં વઢકડી વહુ ને ગામમાં શાળા, એટલું નહીં એટલું આપીશ નહીં દ્વારકા વાળા.
કેવું છે? હા. જી. <laughs> હા હા. <laughs> એટલે આપણું લોક સાહિત્ય ખૂબ પ્રચલિત છે અને અત્યારના આજના યુગમાં પણ નવી જનરેશન સાહિત્ય, લોક સાહિત્ય અને ડાયરા જ જુએ છે.
આ આપણું લોક સાહિત્ય.
નકર આજની જનરેશન એવી હોય કે ઇંગ્લિશ સોંગ સાંભળે, આ છે તે છે. અત્યારે ગુજરાતી ગીતો પણ એટલા સાંભળવા જોવા મળતા હોય છે. તો આ બાબતે આપનું શું કેવું છે?
લોકગીતો જે અત્યારે ગવાય છે એના ઢાળ અને ઢંગ બદલાઈ ગયા છે.
જી. હા હા
ભજનો જે ગવાય છે એના પણ ઢાળ અને ઢંગ બદલાઈ ગયા છે.
હા
અને એક કુદરતી પ્રોસેસ છે કે એ બદલાતા રહેવાનો, પણ લોકોને એની પાસે જવું તો પડે જ છે.
હા, એ સચ છે.
કે આ દાખલા તરીકે લોકગીતો ગવાય ગરબામાં, ગરબા ગવાય છે, માની લો લોકગીતો ગવાય છે, એના ઢાળ અને ઢંગ બદલાય છે, પણ ગાવા તો પડે જ છે, શબ્દો એ જ છે.
હમ. જી. શબ્દો એ જ છે. જી જી જી, એ વાત આપની 100% સાચી. પછી સાહેબ, આપણે લોક સાહિત્ય કુલ કેટલા પ્રકારના હોય છે?
લોક સાહિત્યના બેન આપણે વાત કરીએ તો લોક સાહિત્યના મુખ્ય 5 અંગો: લોકગીતો, લોકવાર્તા, દુહાછંદ, ભજનો અને કહેવતો અને ઉખાણા.
હમ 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 હમ.
એ 5 એના મુખ્ય અંગો લોક સાહિત્ય.
કહેવત અને ઉખાણા.
ઉખાણા એ લોક સાહિત્યના બહુ મહત્વનું અંગ છે, કહેવત અને ઉખાણા.
ઓકે.
અને આપણે ત્યાં 1812થી, એટલે લગભગ 212-13 વર્ષ થયા, લોક સાહિત્યના પદ્ધતિસરના સંગ્રહની શરૂઆત થઈ.
હમ હમ. ઓહો.
એટલે ગુજરાતમાં લોક સાહિત્યનો પદ્ધતિસરનો સંગ્રહ શરૂ થયો એને પણ 212 વર્ષ થયા.
ઓકે.
એટલે લોક સાહિત્યની જે સંશોધન, સંપાદન અને પ્રકાશન એની પરંપરા છે એ પણ ગુજરાતમાં 212 વર્ષથી એક ધારી ચાલી આવી છે.
જી જી. અને આપણે
અને બેન, હું આપને કહું, બહુ સારી વાત આપે કરી, નહીં નહીં તો 7000 લોકગીતો ગ્રંથસ્થ છે, ગ્રંથસ્થ વાંચવા મળે આપણને પુસ્તકોમાં, અને એમાંથી માત્ર 100 લોકગીતો જ ગવાય છે.
જી. કંઠસ્થ, ગ્રંથસ્થ. ઓ
દુલાભાઈ કાગનું જે સાહિત્ય છે એમાં 225 એમના કાવ્યો છે. મેઘાણીભાઈના 227 કાવ્યો છે, એમાંથી 10% જ ગવાય છે.
ઓહો. 10% ગમે છે. જી જી.
મેઘાણીભાઈના 227 કાવ્યોમાંથી હું કહું છું કે ચાલો અડધા કાઢી નાખો, અડધામાં ગેય તત્વ નથી, પ્રાસંગિક છે, પણ એ તોય 150 કાવ્યો રહ્યા.
પ્રાસંગિક.
150માંથી હું માનું છું 15-17થી વધારે કાવ્યો ગવાતા જ નથી. એટલે આ આપણી મર્યાદા પણ છે. લોક સાહિત્ય અફાટ છે, અખૂટ છે, પણ એની મર્યાદા પણ છે.
મર્યાદા છે, અફાટ છે.
એટલે એને એમાં ગાયકોની બધાની મર્યાદા છે ને એના ઘણા બધા કારણો હોઈ શકે છે. એનું કારણ કાંઈ કોઈની મર્યાદા, ગાયકોની મર્યાદા નથી, પણ એને સમય સમયને અનુરૂપ બધું જે રીતે ચાલતું હોય, લોકોને રુચિના અનુરૂપ પીરસવું પડે છે, એ પણ એક મર્યાદા છે.
હોઈ શકે. હમ. તો છે. ત્યારે સર, હવે બધા ડિજિટલમાં, છાપાઓમાં આપણને એવું જોવા મળે છે કે હવે લોક સાહિત્યનો અંત આવશે, જ્યારે ભીખુદાનભાઈ આમાં લોક સાહિત્યમાંથી વિદાય લીધી ત્યારે આ બાબતે આપનું શું કહેવું છે સાહેબ?
જી જી. લોક સાહિત્ય મેં હમણાં જ આપને કહ્યું એમ, લોક સાહિત્યનું એની પરંપરા આપણે ત્યાં 212 વર્ષથી ચાલી છે અને કંઠસ્થ સાહિત્યની પરંપરા મેં આપને 100 વર્ષની ગણાવી, દુલાભાઈ કાગથી શરૂ કરીને, એટલે 100 વર્ષથી તો હજી ચાલ્યું જ આવે છે લોક સાહિત્ય કંઠસ્થ રીતે જ.
જી. જી જી. કાગથી, યસ યસ. જી.
અને ભીખુદાનભાઈ એક બહુ જ મહત્વના કલાકાર હતા અને અત્યારે પણ નવી પેઢીના ઘણા બધા કલાકારો આપણી પાસે આવી ગયા છે.
આવે છે. જી જી જી.
એટલે મેં એના ફોર્મ બદલાશે, ચોક્કસ ફોર્મ બદલાશે, ફોર્મ બદલાશે.
ફોર્મ બદલાશે. હું એ જ કહેવા માંગુ છું સાહેબ આપને કે એમાં જ્ઞાતિ, જાતિ, ધર્મ આમાં લોક સાહિત્યમાં આવતું જ નથી.
નથી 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 આવતો.
અને બધાયથી લોકો દ્વારા લોકો સાથે મળીને બધું કરે અને પેઢી દર પેઢી જે ચાલતી આવતી જે પ્રવૃત્તિ જે છે એને આપણે લોક સાહિત્ય એમ.
લોક સાહિત્ય કહી શકીએ. બહુ સાચી વાત છે. અને મેં કહ્યું એમ લોક સાહિત્ય ચાલતું જ રહેશે, એના ફોર્મ બદલાતા રહેશે અને એ લોકો છે ને એને અપનાવતા જ રહેશે.
હમ. જી.
બીજું બેન, બહુ મહત્વની વાત હું આપને બીજું કહું, કોઈ પણ પ્રોજેક્ટ હોય, પછી એ ગૌશાળા હોય, કોઈ સંસ્થા હોય, એના લાભાર્થે પૈસા ભેગા કરવા હોય ત્યારે કાર્યક્રમ તો લોક સાહિત્યનો જ રાખવો પડે છે.
100%. હમ. જી. યસ. હમ. રાખવો પડે છે. Yes yes.
પછી એમાં પેટી ઉપર પૈસા આવે, એ આપણે હું એની સાથે સહમત નથી, જે રીતે પૈસા ઉડાડવામાં આવે છે એની સાથે હું સહમત નથી, પણ જે રીતે પેટી ઉપર પૈસા આવે, હવે તો ઘણી જગ્યાએ ડોલર ઉડાડવામાં આવે છે.
<laughs> જી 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 જી. જી. સાહેબ, આપને ભીખુદાન ગઢવીનો કોઈ પ્રાસંગિક પ્રસંગ આપને કઈ યાદ આવતો હોય તો?
હા, ભીખુદાનભાઈને લગભગ હું 1980થી સાંભળતો આવ્યો છું, એટલે લગભગ 45 વર્ષ થયા.
વાહ, સરસ.
ભીખુદાનભાઈને જાહેર કાર્યક્રમો આપતા આપતા પણ 50-55 વર્ષ થયા હશે.
હમ.
અને મેં આપને કહ્યું એમ લોક સાહિત્યની જે બીજી પેઢી હતી એના કલાકારો સાથે પણ એમણે કાર્યક્રમો આપ્યા અને ત્રીજી પેઢીમાં જેમાં એ પોતે આવ્યા એમાં તો એ દીવાદાંડી રૂપ બહુ મહત્વના કલાકાર બની રહ્યા.
જી જી જી. અચ્છા.
પણ એક એમની એક બાબત એ છે કે એક સાલસ વ્યક્તિ છે.
જી. સાલસ વ્યક્તિ.
કોઈ એનામાં આવડા મોટા કલાકાર થયા તોય પણ કોઈ એનામાં કોઈ એવું અભિમાન કે ઘમંડ કે એવું તમે એનામાં નહીં જોઈ શકો.
હમ. નથી નથી.
સાલસ વ્યક્તિ છે અને ગમે એની સાથે આરામથી બેસે, વાતો કરે અને રસ્તામાં પણ ક્યાંક જો કોઈક બોલાવે તો આરામથી ઊભા રહી જાય.
હમ.
એ એમની એક વિશેષતા હતી. વર્ષો સુધી તો એ જુનાગઢમાં સ્થિર રહ્યા અને બાયપાસ ઉપર પણ એમનું નિવાસસ્થાન હતું, ત્યાં એ રહેતા.
વિશેષતા. જી જી. યસ.
અને હવે તો છેલ્લા વર્ષોથી, થોડાક વર્ષોથી ગાંધીનગરમાં સ્થાયી થયેલા છે. પણ એ એમનું જે આખું વ્યક્તિત્વ છે એક નિરાળું વ્યક્તિત્વ છે.
જી.
એક સાલસ વ્યક્તિ તરીકે એની છાપ મારા ઉપર આ છેલ્લા 40એક વર્ષ દરમિયાન પડી છે.
તો આ હતા રાજુલભાઈ દવે કે જેમની સાથે આજે આપણે લોક સાહિત્યની આપણે ચર્ચાઓ કરી છે અને આપણા દર્શક મિત્રોને લોક સાહિત્યનું ખૂબ જ સારું એવું જ્ઞાન આપ્યું છે. જોતા રહો અગ્ર ગુજરાત. નમસ્કાર.